નમસ્કાર મિત્રો, હું છું મીતા. આપણે ત્યાં કોઈ પણ તહેવાર હોય કે પછી બર્થડે પાર્ટી હોય ત્યારે દરેક ગુજરાતી ઘરોમાં ગુલાબજાંબુ તો ખાસ બનતા જ હોય છે. આજે આપણે બજારમાં ગુલાબજાંબુ માટેનું જે તૈયાર પ્રીમિક્સ મળે છે તેમાંથી ગુલાબજાંબુ બનાવીશું. અંદરથી એકદમ સોફ્ટ અને ચાસણીથી ભરેલા અને બહારથી એકદમ ચમકદાર અને ગોળ ગુલાબજાંબુ કેવી રીતે બનાવે તેની થોડી ટિપ્સ પણ આજે હું તમારી સાથે શેર કરીશ. તૈયાર પ્રીમિક્સમાંથી તમે ગુલાબજાંબુ બનાવશો તો એ ખૂબ જ ઝડપથી બની પણ જાય છે અને સ્વાદમાં પણ એકદમ રસીલા અને મધુર બને છે. તો ચાલો તેને કેવી રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. અહીં મેં 200 ગ્રામ વજનનું માર્કેટમાં જે ગુલાબજાંબુ માટેનું ઇન્સ્ટન્ટ મિક્સ મળે છે તે લીધું છે. તમે તૈયાર પેકેટ લાવો ત્યારે એની પેકેજિંગ ડેટ અને ગ્રીન ડોટ એ બંને ખાસ ચેક કરી લેવાના. આ મિશ્રણ જો એકદમ ફ્રેશ હશે તો એમાંથી ગુલાબજાંબુ પણ ખૂબ જ સરસ બનશે. હવે આ મિશ્રણનો આપણે ઉપયોગ કરીએ એ પહેલાં એને આપણે એકવાર ચાળી લઈશું. ચાળી લેવાથી એની અંદર જે લમ્સ હશે એ બધા જ જતા રહેશે, પાવડર એકદમ સ્મૂથ બની જશે. તૈયાર પેકેટ લાવો તો એમાં સ્ટેપ બાય સ્ટેપ તમારે એને કેવી રીતે બનાવવું એ પણ બતાવ્યું હોય છે અને અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરો એ કેટલા પ્રપોર્શનમાં લેવા એ પણ મેન્શન કરેલું હોય છે. તેમ છતાં પણ ગુલાબજાંબુ ઘણીવાર એકદમ પરફેક્ટ નથી બનતા, ક્યાંક કંઈક ભૂલ રહી જતી હોય છે. તો આપણે ક્યાં ભૂલ કરીએ છીએ એ પણ આજે હું તમારી સાથે શેર કરીશ. હવે આનો આપણે માવો બનાવી લઈશું. તો અહીં માવો બનાવવા માટે દૂધ પણ આપણે માપીને જ લેવાનું છે. અહીં મેં અડધો કપ જેટલું એકદમ ઠંડુ દૂધ લીધું છે. હવે અહીં આપણે આમાં એકસાથે બધું જ દૂધ મિક્સ નહીં કરીએ. આ રીતે થોડું થોડું દૂધ મિક્સ કરીને એને આપણે હલાવતા જઈશું. ઘરે માવા કે પછી પનીરના ગુલાબજાંબુ બનાવીએ તો એમાં આપણે માવાને ખૂબ જ મસળતા હોઈએ છીએ, પણ આ ઇન્સ્ટન્ટ મિક્સ છે એને આપણે બિલકુલ હાથથી મસળવાનું નથી. આ રીતે ચમચીની મદદથી જ એને આપણે હલકા હાથે મિક્સ કરી દેવાનું છે. પેકેટ પ્રમાણે જોઈએ તો આમાં અડધો કપ જેટલું દૂધ મિક્સ કરવાનું લખ્યું છે. અહીં આપણે જોઈ રહ્યા છે કે મિશ્રણ થોડું ઢીલું અને એકદમ ફ્લફી થઈ ગયું છે. અહીં આપણે જો પૂરેપૂરો અડધો કપ જેટલું દૂધ આમાં મિક્સ કરી દઈશું તો આ મિશ્રણ છે એ થોડું વધારે ઢીલું થઈ જશે. એટલે અહીં મેં અડધો કપ દૂધમાંથી લગભગ 3થી 4 ચમચી જેટલું દૂધ બચાવી રાખ્યું. હવે આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે સેટ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. તો એના માટે અહીં મેં એક મેઝર કપ લીધો છે. ખાંડ અને પાણી એ બંને આ મેઝર કપથી માપીને જ આપણે લઈશું. હવે ચાસણી માટે પેકેટ પ્રમાણે જોઈએ તો 600 ગ્રામ જેટલી ખાંડ જોઈશે, પણ આ 200 ગ્રામનો એક કપ છે તો હું અહીં 2.5 કપ જેટલી ખાંડ મિક્સ કરી દઉં છું, લગભગ 500 ગ્રામ જેટલી. પેકેટમાં મેન્શન કરી છે એના કરતાં 100 ગ્રામ જેટલી ખાંડ અહીં હું ઓછી લઈ રહી છું. એનાથી ગુલાબજાંબુની ચાસણી છે એ બહુ ગળી નહીં બને. અને 600 ગ્રામ જેટલી ખાંડમાં લગભગ 4 કપ જેટલું પાણી મિક્સ કરવાનું કહ્યું છે. તો અહીં આપણે 100 ગ્રામ જેટલી ખાંડ ઓછી લીધી છે, એટલે હું અહીં 4ની બદલે 3.5 કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું.
હવે અહીં ખાંડ જલ્દી ઓગળી જાય અને ચાસણી પણ ઝડપથી બની જાય એટલા માટે ગેસને આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ રાખીશું. ખાંડ ઓગળી જાય અને ચાસણી આ રીતે બરોબર ઉકળવા લાગે એટલે હવે આ સ્ટેજ પર એમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ નાખી દઈશું. ખાંડ એક પ્રોસેસ ફૂડ છે, એમાં ઘણા બધા કેમિકલ મિક્સ કરીને એને એકદમ સફેદ બનાવવામાં આવે છે. એટલે આમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ મિક્સ કરીને એને ઉકળવા દઈશું. તો લગભગ 4થી 5 મિનિટ પછી એની અંદર જે કચરો કે ઇમ્પ્યોરિટીસ હશે એ બધી જ તરીને ઉપર આવી જશે. અહીંયા ચાસણી આપણે બિલકુલ તારવાળી નથી બનાવવાની, પણ એમાં થોડી ચીકાશ આવે એ રીતની થોડી સ્ટીકી બનાવવાની છે. આ ચાસણીને અહીં તમે હાથમાં લઈને ચેક કરો તો મધ જેવી એકદમ સ્ટીકી અને ચીકાશવાળી ચાસણી બને એ રીતે ચાસણી તૈયાર કરવાની છે. તો અહીંયા ચાસણીને આપણે હાઈ ફ્લેમ પર 8થી 10 મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે અહીં ચાસણીને જો તમે બરોબર બોઇલ નહીં કરી હોય, ચીકાશવાળી નહીં બની હોય અને ફક્ત ખાંડનું પાણી બનાવી લીધું હશે તો એનાથી શું થશે કે ગુલાબજાંબુ જ્યારે ચાસણી એબ્સોર્બ કરશે ત્યારે એકદમ ફૂલીને સોગી બની જશે અને એની પર બિલકુલ શાઇનિંગ પણ નહીં આવે. અહીં તમે ચાસણી થોડી મધ જેવી ચીકાશવાળી અને જાડી બનાવી લેશો તો એનાથી ગુલાબજાંબુ પર ખૂબ જ સરસ ચમક પણ આવશે. લુકવાઇઝ પણ ગુલાબજાંબુ ખૂબ જ સરસ લાગશે. ચાસણીમાં દૂધ મિક્સ કર્યા પછી લગભગ 5થી 7 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છે કે ખાંડનો જે બધો કચરો છે એ બધો જ ઉપર સપાટી પર તરવા લાગ્યો છે. તે બધો કચરો છે એ આપણે ચમચીની મદદથી આ રીતે બહાર કાઢી લઈશું. તો જુઓ, એકદમ સફેદ લાગતી ખાંડમાં પણ કેટલો બધો કચરો હતો એ બધો જ બહાર નીકળી ગયો છે. ચાસણીને અહીં મેં હાઈ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે ઉકાળી લીધી છે ને ફરી એકવાર આપણે તેને ચેક કરીશું. અહીં ચાસણીમાં તાર નથી બનતો, પણ એમાં એક ચીકાશ આવી રહી છે, મધ જેવી થોડી જાડી અને સ્ટીકી થઈ ગઈ છે. તો ગુલાબજાંબુ માટે અહીં આપણે ચાસણીને તાર વગરની પણ થોડીક ચીકણી અને આ રીતે થોડી થીક બનાવી લેવાની છે. હવે આમાં આપણે ફ્લેવર માટે 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર મિક્સ કરી દઈશું. ગુલાબજાંબુ જો તમારે એકદમ ગળ્યા બનાવવા હોય તો અહીં તમે 600 ગ્રામ જેટલી ખાંડ પણ લઈ શકો છો. તો અહીંયા ચાસણી એકદમ ગળી પણ નથી બની ને બહુ મોળી પણ નથી બની, એકદમ મીડિયમ સ્વીટ બની છે. તો અહીં આપણી ચાસણી હવે તૈયાર થઈ ગઈ છે. ગેસને હવે આપણે બંધ કરી દઈશું. અને ગુલાબજાંબુ તળીને ડીપ કરવા માટે અહીં ચાસણીને આપણે એકદમ ગરમ જ રાખવાની છે, તો એને આપણે થોડીક વાર માટે ઢાંકી દઈશું. હવે જો તમારી પાસે સમય હોય તો માવો તૈયાર કર્યા પછી તરત જ એમાંથી ગુલાબજાંબુ નહીં બનાવતા, એને આ રીતે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપજો, તો એનાથી માવો ખૂબ જ સરસ સેટ થઈ જાય છે. એની અંદર થોડા પણ લમ્સ હશે તો એ નીકળી જશે ને એકદમ સ્મૂથ બની જશે. હવે બંને હાથની હથેળીને પહેલાં આપણે આ રીતે ઘીથી બરોબર ગ્રીસ કરી લઈશું.
200 ગ્રામ માવા માટે અહીં પેકેટ પર અડધો કપ જેટલું દૂધ મિક્સ કરવાનું લખ્યું હતું, પણ અહીં મેં અડધો કપ કરતાં થોડુંક ઓછું, લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું આમાં મેં ઓછું દૂધ મિક્સ કર્યું છે. અને અહીં આપણે જોઈ રહ્યા છે કે માવો આપણો એકદમ પરફેક્ટ બન્યો છે, એકદમ કઠણ પણ નથી બન્યો ને બહુ ઢીલો પણ નથી બન્યો અને એની પર બિલકુલ ક્રેક્સ પણ નથી આવ્યા. હવે આ લોટમાંથી આપણે ગુલાબજાંબુ માટેના બોલ્સ બનાવીને તૈયાર કરીશું. તો અહીં મારી પાસે 5 ગ્રામના માપની આ રીતે એક રાઉન્ડ ચમચી છે. આ રીતે કોઈ પણ એક ચમચીના માપથી માવું લઈને તમે ગુલાબજાંબુ રોલ કરશો તો બધા જ ગુલાબજાંબુ એક સરખા જ માપના બનશે. તો આ રીતે હથેળીની મદદથી આપણે તેને રોલ કરી દઈશું, એની પર બિલકુલ ક્રેક્સ નહીં રહે અને સરસ બંધાઈ પણ જશે. જુઓ, આને જ્યારે આપણે ફ્રાય કર્યા પછી ચાસણીમાં ડીપ કરીશું ત્યારે અત્યારે દેખાય છે એના કરતાં ફૂલીને ડબલ થઈ જશે. તો બંને હથેળીની મદદથી આ રીતે આપણે તેને રોલ કરીશું એટલે એની પર બિલકુલ ક્રેક્સ નહીં આવે, ઉપરથી એકદમ લીસા બનશે અને સરસ બંધાઈ જશે, એટલે જ્યારે તળશો ત્યારે એ છૂટા પણ નહીં પડે. તો આ રીતે સેમ સાઇઝના બધા જ બોલ્સ બનાવીને આપણે તૈયાર કરીશું. આ રીતે બોલ્સ બનાવી લઈએ પછી તરત જ આપણે તેને ઘીમાં ફ્રાય કરી લઈશું. આ સહેજ પણ જો ડ્રાય થઈ જશે તો પણ એમાં ક્રેક્સ આવી જશે. ગુલાબજાંબુ એક મીઠાઈ છે, સ્વીટ ડીશ છે, એટલે એને આપણે ઘીમાં જ ફ્રાય કરીશું. ઘી બરોબર ગરમ થઈ જાય પછી ગેસને અહીંયા આપણે એકદમ લો ફ્લેમ પર કરી દઈશું અને આપણે એકદમ લો ફ્લેમ પર જ તળી લેવાના છે. હાઈ ફ્લેમ પર તળશો તો ઘી ખૂબ જ જલ્દીથી ગરમ થઈ જતું હોય છે, એટલે આ ઉપરથી એકદમ ડાર્ક બની જશે અને અંદરથી થોડા કાચા રહી જશે. વચ્ચે આ રીતે થોડી થોડી વાર માટે ફેરવતા રહેશો એટલે બધેથી એક સરખો કલર આવી જશે. તો એકદમ ડાર્ક બ્રાઉન કલરના થાય એ રીતે આપણે તેને તળી લેવાના છે. આ રીતે બરોબર તળી જાય પછી ઘીમાંથી બહાર કાઢ્યા પછી તરત જ આપણે તેને ચાસણીમાં ડીપ કરી દેવાના છે. આ એકદમ ગરમ હશે એટલે ખૂબ જ જલ્દીથી ચાસણી એબ્સોર્બ કરી લેશે અને ચાસણી જો થોડી ઠંડી થઈ ગઈ હોય તો એને તમે થોડીક વાર માટે ગેસ પર ગરમ કરી શકો છો. તો બીજી બેચ પણ આપણે આ જ રીતે તળીને તૈયાર કરી લઈશું. તમારે જો પરફેક્ટ ગુલાબજાંબુ બનાવવા હોય તો ચાસણી અને માવો એ બંને પરફેક્ટ બને ખૂબ જ જરૂરી છે. ચાસણી બિલકુલ તાર વગરની પણ થોડી જાડી અને સ્ટીકી બનાવી લેવાની છે. તો એવી ચાસણીમાં તમે ગુલાબજાંબુને ડીપ કરશો તો ગુલાબજાંબુ છે એકદમ રસીલા અને ચમકદાર બનશે. ચાસણી સહેજ પણ પાતળી રહી ગઈ હશે, પાણીવાળી હશે, તો એવા સમયે તમે ગુલાબજાંબુને ડીપ કરશો તો ગુલાબજાંબુ ચાસણી થોડી વધારે એબ્સોર્બ કરી લેશે અને વધારે ઢીલા થઈ જશે. પછી એ વધારે ઢીલા થઈ ગયેલા ગુલાબજાંબુ સ્પ્રેડ પણ થઈ જશે અને તૂટી પણ જશે. તો આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું.
અને ગુલાબજાંબુનો માવો પણ તમારે બહુ કઠણ પણ નહીં રાખવાનો ને એકદમ ઢીલો પણ નહીં રાખવાનો. એકદમ કઠણ રાખશો તો એ સરખી રીતે ચાસણી એબ્સોર્બ નહીં કરે. એટલા માટે ઘણીવાર આપણે ગુલાબજાંબુની અંદરથી સફેદ કલરના કણા નીકળતા હોઈએ છે, આપણે જોતા હોઈએ છીએ, તો એ ચાસણી બરોબર એબ્સોર્બ ના કરે ત્યારે એવું થતું હોય છે. તો એકદમ કઠણ લોટ નહીં બાંધવાનો અને બહુ ઢીલો બાંધશો તો એનો ગોળ શેપ નહીં જળવાય, એકદમ સ્પ્રેડ થઈ જશે ને વધારે પડતા ફૂલીને ફાટી જશે. અને ચાસણી આ રીતે તમે થોડા મોટા અને પહોળા વાસણમાં બનાવી લેશો તો એનાથી બધા જ ગુલાબજાંબુ એક સરખા સરસ રીતે ડીપ થશે અને એક સરખી ચાસણી એબ્સોર્બ કરી શકશે. પેકેટમાં બતાવ્યું એના કરતાં અહીં મેં 100 ગ્રામ જેટલી ખાંડ ઓછી લીધી હતી, છતાં પણ ચાસણી એકદમ સરસ ગળી જ બની છે. તો બનાવી લીધા પછી લગભગ 2 કલાક પછીનું હું તમને રિઝલ્ટ બતાવું છું. જો ગુલાબજાંબુ એ ખૂબ જ સરસ ચાસણી એબ્સોર્બ કરી લીધી છે અને એકદમ ગોળ બન્યા છે. એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને એકદમ ચમકદાર પણ બન્યા છે. ગુલાબજાંબુ બનાવી લીધા પછી 5થી 6 કલાક પછી તમે એને સર્વ કરી શકો છો. આને તમે એકદમ ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને ફ્રીજમાં મૂકીને ચિલ્ડ કરીને સર્વ કરશો તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. અહીં ગુલાબજાંબુ માટેનો માવો જો એકદમ ઢીલો થઈ જાય તો તમે એની અંદર એકાદ ચમચી જેટલો મિલ્ક પાવડર કે પછી એકાદ ચમચી જેટલો મેદો મિક્સ કરીને એને સેટ કરી શકો છો. તો જુઓ, 7થી 8 કલાક પછી એકદમ સરસ સેટ થઈ ગયા છે, એકદમ સોફ્ટ અને જ્યુસી બની ગયા છે. I hope કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. વિડીયો જો પસંદ આવે તો એને તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ના ભૂલશો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.